સત મેરી માતા ધર્મ મેરા પિતા, સત મેરી માતા ધર્મ મેરા પિતા, પુરુષ કા મેં ચેલા, દેખો ખેલ ગુરુ અજબ ગેબ કા, નાથ નિરંજન કા મેલા, દેખો ખેલ ગુરુ અજબ ગેબ કા. શ્વાસે શ્વાસે કરી લે સુમિરન, શ્વાસે શ્વાસે કરી લે સુમિરન, કિસ કટેગા જન્મ મારા. દેખો ખેલ ગુરુ અજબ ગેબ કા, દેખો ખેલ ગુરુ અજબ ગેબ કા, દેખો ખેલ ગુરુ અજબ ગેબ કા. આ જગત કેવું છે એની એક વાણી તમને સંભળાવું. કોઈને કોઈની પડી નથી. અહીંયા બધા સ્વાર્થના સગા છે. આ બધા માતા હોય, પિતા હોય, પણ બધાને પોતે પોતાનો સ્વાર્થ છે એટલે આ બધું કામ કરે છે. આ સંતોએ માયા મૂકી દીધી એનું કારણ શું છે એ તમને આમાં સમજાય. એ અજબ આ જગત છે, એ ઊંડા એના પાયા, અજબ આ જગત છે, એ ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા. અજબ આ જગત છે, ઊંડા એના પાયા, અજબ આ જગત છે, ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા. કોઈ શેર કે સવા શેર કદી થાજો માં, કોઈ શેર કે સવા શેર કદી થાજો માં, થાવો તો ફક્ત એક પાસેર થાજો, તો ફક્ત એક પાસેર થાજો. કોઈ શેર કે સવાસે કદી થાજો માં, થાવો તો ફક્ત એક પાસેર થાજો. જગ્યા શેરની રાખી, ઓ જગ્યા શેરની રાખી બનજો સવાયા, બધું જાણવા છતાં લાતી નથી માયા, બધું જાણવા છતાં લાતી નથી માયા. જગત જીતવાની આપણે વાતો.